હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠિયાવાડી ઢાબામાં બનતું મગ મસાલાનું શાક બનાવીશું, જેમાં કાંદાનો ઉપયોગ કર્યા વગર ઘરના રેગ્યુલર મસાલાથી જ આ શાક બહુ જ ટેસ્ટી બનશે. સાથે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું આ શાક તમારા ઘરમાં અઠવાડિયામાં બે વાર બનતું થઈ જશે એટલું ટેસ્ટી બને છે. તો કાઠિયાવાડી શાક બનાવીએ છીએ એટલે સૌથી પહેલાં કાઠિયાવાડી લસણવાળી ચટણી તૈયાર કરીશું, જેના માટે અહીં મેં આઠ મોટી કળી લસણ લીધું છે, સાથે એક ચમચી લાલ મરચું અને થોડું મીઠું નાખીને લસણ થોડું અધકચરું થાય એ રીતે ચટણી ખાંડીને તૈયાર કરીશું. હવે મગ મસાલા બનાવીએ છીએ એટલે એક મસાલો બનાવવા ખાંડેલી લસણવાળી ચટણી લઈશું, સાથે અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને બેથી ત્રણ ચમચી પાણી નાખીને આ બધા મસાલાને પાણીમાં થોડીવાર માટે પલાળી દેવાના છે. તો આવું કરવાથી શાકનો ટેસ્ટ એકદમ ઢાબા સ્ટાઇલ આવે છે અને કલર પણ એકદમ સરસ આવશે. હવે શાક વઘારી લઈશું. તો અહીં એક કડાઈમાં બે મોટી ચમચી તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે પાંચ ચમચી રાઈ, જીરું સાથે થોડી હિંગ નાખી લીમડાના પત્તા અને એક ચમચી લીલું મરચું નાખીશું અને એક ચમચી છીણેલું આદું નાખી આદુની કચાશ દૂર થાય તેટલું તેને સાંતળવાનું છે. તો લગભગ ત્રીસ સેકન્ડ આદુને સાંતળ્યા પછી તેમાં બે નાની સાઇઝના ટામેટાને એકદમ આ રીતે ઝીણા સમારી લીધા છે એ એડ કરીશું. તો અત્યારે આપણે શાકમાં ટામેટાનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, જેથી શાકનો ટેસ્ટ એકદમ સરસ ઢાબા જેવો જ આવશે. હવે ટામેટાં જલ્દી ચડે એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીને મિક્સ કરી ટામેટાને ઢાંકીને એક મિનિટ કૂક કરી લઈશું. તો અત્યારે આપણે શાકમાં કાંદાનો ઉપયોગ નથી કર્યો, તમને ગમે તો તમે વઘારમાં એક મીડિયમ સાઇઝનો કાંદો પણ એડ કરી શકો છો. ટામેટાં સરસ કૂક થઈ જાય એ પછી તેને થોડા મેશ કરી લઈશું અને પછી તેમાં તૈયાર કરેલો મસાલો એડ કરીશું, સાથે થોડા લીલા ધાણા નાખીને હવે મસાલાને પણ તેલમાં પ્રોપર સાંતળી લેવાનો છે. તો એકથી બે મિનિટ સાંતળીશું એટલે મસાલામાંથી પણ આ રીતે એકદમ સરસ તેલ છૂટું પડી જશે. એ પછી તેમાં મગ એડ કરીશું. તો અહીં મેં અડધા કપ મગને બે કલાક પલાળીને ખુલ્લા બાફી લીધા હતા. તમે મગને કુકરમાં પણ બાફી શકો છો. તો અત્યારે આ એક મોટા વાટકા જેટલા મગ છે અને મગ બાફતી વખતે મગ સાવ ગળીને ગ્રેવી જેવા થઈ જાય તેવા નથી બાફવાના. આ રીતે મગનો દાણો આખો દેખાય એ રીતે બાફીશું તો શાકની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ આવશે. હવે ગ્રેવી સાથે મગને એકાદ મિનિટ આ રીતે કૂક કરી લઈશું અને હવે કન્સિસ્ટન્સી સેટ કરવા માટે તેમાં પોણા કપ જેટલું પાણી એડ કરીશું.
તો ઢાબામાં મળતું મગનું શાક બહુ વધારે પડતું ઘાટું પણ નહીં અને એકદમ રસાવાળું પણ નહીં, એ રીતનું મીડિયમ કન્સિસ્ટન્સીવાળું હોય છે. એટલે આટલું પાણી એડ કરીશું એટલે શાક આપણું પરફેક્ટ તૈયાર થશે. હવે તેને ઢાંકીને બે મિનિટ કૂક કરી લઈશું. બે મિનિટ પછી ચેક કરીએ તો મગ મસાલાનું શાક બનીને તૈયાર છે. અત્યારે રસો થોડો વધારે દેખાય છે, પરંતુ શાક થોડું ઠંડુ થશે એટલે એકદમ પરફેક્ટ રસો થઈ જશે. તો ગરમા ગરમ શાકને તમે રોટલી, ભાખરી કે પછી ભાત સાથે પણ સર્વ કરી શકો છો. ઘરના બેઝિક મસાલાથી બનતું આ કાઠિયાવાડી dhaba style મગ મસાલાનું શાક તમારા ઘરે પણ બનાવજો, બધાને બહુ જ ભાવશે. તો જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.